નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત જનતા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે નંદેસરીથી નંદેસરી જીઆઈડીસીમાં આવેલી સ્ટીમ હાઉસ કંપનીના કામદાર સેફટી બેલ્ટ પહેર્યા વગર જ ત્રીસ ફૂટની ઊંચાઈની હાઇટ પર ચડીને કામ કરતા નજરે પડ્યા, જેમાં કંપનીની ઘોર બેદરકારી સામે આવી છે. નંદેસરી જીઆઈડીસી વિસ્તારમાં સેફટીના અભાવે અનેક અકસ્માતોની ઘટના બની ચૂકી છે. તેવી જ રીતે સ્ટીમ હાઉસ કંપનીના કામદાર ત્રીસ ફૂટ જેવી ઊંચી હાઇટ પર સેફટી બેલ્ટ પહેર્યા વગર કામ કરતા ન્યૂઝ ચેનલના કેમેરામાં કેદ થયા હતા. કામદાર ન્યૂઝ ચેનલ કેમેરો જોતા નવો દો ગ્યારા થઈ ગયો હતો. સમગ્ર ઘટના સ્ટીમ હાઉસ કંપનીના અધિકારીના પૂછતા સેફટી બેલ્ટ નથી, શું જરૂર છે સેફટી બેલ્ટની તેમ જણાવ્યું હતું. એક કામદારનો જીવ જોખમમાં મૂકનાર કંપનીના માલિક સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે પણ અતિ જરૂરી બનવા પામ્યું છે.